નમસ્કાર મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.
તો ચાલો હવે આપણે જોઈએ મહાવરો. મહાવરો છે એમાં એક આપેલું છે કે ચોરસની હદ એ બાર સેન્ટીમીટર છે. અહીંયા એ ચોરસ આપેલો છે, એ ચોરસની જે હદ છે એ બાર સેન્ટીમીટર છે. એમાં આ ચોરસના ખૂણેથી એક સેન્ટીમીટરના માપનો નાનો ચોરસ કાપ્યો. તો તમે અહીંયા જોઈ શકો છો કે એના ખૂણામાંથી એક એક સેન્ટીમીટરના માપનો નાનો ચોરસ અહીંયા કાપ્યો છે. તો બીની હદ નાની હશે કે મોટી અને તેની લંબાઈ શોધો. તો આપણે આની હદ, બીની હદ આપણે શોધવાની છે કે નાની હશે કે મોટી. તો અહીંયાથી આપણે જોઈએ કે એક સેન્ટીમીટરનો ખૂણો કાપ્યો છે. હવે આપણે આની હદ માપીએ તો આ છે એ બે સેન્ટીમીટર છે, પછી આ છે એ એક સેન્ટીમીટર, આ એક સેન્ટીમીટર, આ બે સેન્ટીમીટર, આ ત્રણ સેન્ટીમીટર અને આ પણ ત્રણ સેન્ટીમીટર. હવે આ બે સેન્ટીમીટર બે સેન્ટીમીટર કઈ રીતે થઈ? તો અહીંયાથી એક સેન્ટીમીટર ઓછું થઈ ગયું, આ બાજુથી પણ એક સેન્ટીમીટર ઓછું થઈ ગયું, એટલે અહીંયા બે બે સેન્ટીમીટર થયા. હવે આપણે આનો સરવાળો કરીએ તો બે અને એક ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને બે છ, છ ને ત્રણ નવ, નવ ને ત્રણ બાર, એટલે કે બીની હદ પણ બાર સેન્ટીમીટર થાય છે. એટલે કે બંને જે એ અને બી બંને છે એની હદ છે એ બંનેની સરખી છે. હવે નીચે આપેલું છે કે જો તમે એક સેન્ટીમીટરનો ચોરસ સી આકારમાં દર્શાવ્યા પ્રમાણે કાપશો તો સી આકારના હદની લંબાઈ કેટલી થશે એમ. તો અહીંયા સી સી આકારમાં તમે જોઈ શકો છો કે અહીંયા વચ્ચેથી એક સેન્ટીમીટરના માપનો ચોરસ અહીંયા કાપેલો છે. તો અહીંયા વચ્ચેથી કાપો તો સી આકારના હદની લંબાઈ કેટલી થશે? તો આપણે આની હદની લંબાઈ જોઈએ તો એક સેન્ટીમીટર અહીંયાથી કાપી નાખે એટલે અહીંયા એક સેન્ટીમીટર, એક સેન્ટીમીટર અહીંયા આવશે, આ એક સેન્ટીમીટર, આ એક સેન્ટીમીટર, આ એક સેન્ટીમીટર, આ છે ત્રણ સેન્ટીમીટર, આ ત્રણ સેન્ટીમીટર અને આ પણ ત્રણ સેન્ટીમીટર. હવે બધાનો આપણે સરવાળો કરીએ તો ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ નવ, પછી દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ, એટલે કે ચૌદ સેન્ટીમીટર છે એ આ સી આકારની લંબાઈ થશે. હવે બીજો આપેલો છે કે ડી ચોરસની હદની લંબાઈ શોધો. તો અહીંયા ચોરસ ડી આપેલો છે, એના હદની લંબાઈ શોધવાનું છે. તો આપણે હદની લંબાઈ શોધવા માટે આપણે ચારે આ બાજુનો આપણે સરવાળો કરીશું તો પાંચ સેન્ટીમીટર, પછી આ પાંચ સેન્ટીમીટર, આ પાંચ સેન્ટીમીટર અને આ પાંચ સેન્ટીમીટર, તો બધાનો સરવાળો કરતો જવાબ આવશે વીસ સેન્ટીમીટર.
ડી ચોરસમાંથી એક સેન્ટીમીટરના માપના આઠ ચોરસ કાપો. હવે તે ઈ આકાર જેવું દેખાશે. ઈ આકારના હદની લંબાઈ કેટલી? તો અહીંયાથી આ રીતે આઠ ચોરસ અહીંયા કાપ્યા કાપી નાખ્યા છે, તો આકૃતિ કંઈક ઈ આવી દેખાય છે. તો આપણે આના હદની આપણે લંબાઈ માપવાની છે. તો આપણે એની લંબાઈ અહીં જોઈએ તો આ છે એ આ એક સેન્ટીમીટર, આ એક સેન્ટીમીટર એટલે બે, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને એક પાંચ, પાંચ ને એક છ, છ ને એક સાત, સાત ને એક આઠ, આઠ ને એક નવ, નવ ને એક દસ, દસ ને એક અગિયાર, અગિયાર ને એક બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ. તો મિત્રો આપણે આ રીતે એના બધી બાજુની લંબાઈ માપીએ તો એ લંબાઈ માપતા છત્રીસ સેન્ટીમીટર એની હદની લંબાઈ થાય છે. અહીંયા થોડું પ્રિન્ટિંગ દોરવામાં થોડું મિસ્ટેક થયું છે, પણ તમે થોડું સમજી લેજો કે આની હદની લંબાઈ છે એ છત્રીસ સેન્ટીમીટર થાય છે. હવે નીચે આપેલું છે ક કે એક સેન્ટીમીટરના માપની હદ, તો એક સેન્ટીમીટર છે એના માપની હદ આપણે ચારે બાજુ લઈએ તો ચારે બાજુ એક એક સેન્ટીમીટર થાય. એક સેન્ટીમીટર, એક સેન્ટીમીટર, એક સેન્ટીમીટર અને એક સેન્ટીમીટર. શું હા શું આ હદને ચાર બાય એક સેન્ટીમીટર પણ કહી શકાય? તો હા, એને કહી શકાય. હવે પેલું છે ત્રીજો દાખલો કે હોકીનું મેદાન એકાણું મીટર અને ચાલીસ સેન્ટીમીટર લાંબુ તથા પંચાવન મીટર પહોળું છે, તો મેદાનના હદની લંબાઈ કેટલી? તો અહીંયા આપણે હોકીનું મેદાન દોરેલું છે, એની લંબાઈ છે એ એકાણું મીટર ચાલીસ સેન્ટીમીટર અને પહોળાઈ છે એ પંચાવન મીટર છે. તો અહીંયા સામેની બાજુની પણ લંબાઈ એકાણું મીટર ચાલીસ સેન્ટીમીટર હશે અને અહીંયા પણ પંચાવન મીટર આવશે. હવે આપણે એની હદ માપીએ તો એનું સૂત્ર છે કે બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર બે કૌંસમાં લંબાઈ છે એકાણું મીટર ચાલીસ સેન્ટીમીટર વત્તા પહોળાઈ છે પંચાવન મીટર બરાબર બે કૌંસમાં એકસો છેતાલીસ મીટર ચાલીસ સેન્ટીમીટર થાય. પછી આપણે એને બે વડે ગુણીએ તો બસો બાણું મીટર એંસી સેન્ટીમીટર થાય. એટલે કે હોકીનું જે મેદાન છે એ બસો બાણું મીટર ને એંસી સેન્ટીમીટર એની લંબાઈ હશે. હવે ચોથો દાખલો છે કે ઉષા અને વલસમ્મા વચ્ચે દોડની શરત લાગી. ઉષા અંદરના વર્તુળમાં દોડી રહી છે અને વલસમ્મા છે એ બહારના વર્તુળમાં દોડે છે. તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો. તો ઉષા છે એ અંદરના વર્તુળમાં દોડે છે, જ્યારે વલસમ્મા છે એ બહારના વર્તુળમાં દોડે છે. વલસમ્મા એ ઉષા કરતા ઝડપથી દોડે છે, છતાં પણ તે દોડમાં હારી ગઈ. શું તમે અંદાજ લગાવી શકશો કે કેમ હારી ગઈ?
તો આપણે એનું કારણ બતાવીએ તો ઉષા અંદરના વર્તુળમાં દોડી રહી છે, જ્યારે વલસમ્મા છે એ બહારના વર્તુળમાં દોડી રહી છે. અંદરના વર્તુળ કરતા બહારના વર્તુળની હદ વધારે હોવાથી વલસમ્મા દોડ હારી ગઈ હશે. તો અંદરના વર્તુળ કરતા બહારના વર્તુળની જે હદ હોય એ વધારે છે એટલે વલસમ્મા હારી ગઈ. ચિત્રમાં દર્શાવ્યા મુજબ દોડવીર અલગ અલગ જગ્યાએથી દોડવાનું શરૂ કરે તેવી દોડ તમે જોઈ છે? અનુમાન કરો આમ કેમ? તો અહીંયા ચિત્રમાં તમે જોઈ શકો છો કે બધા દોડવીર છે એ અલગ અલગ જગ્યાએથી દોડવાનું શરૂ કરે છે. તો શું તમે આવી દોડ જોઈ છે? તો હા, મેં આવી દોડ જોઈ શકે છે. અનુમાન કરો કે આમ કેમ છે? તો આ દોડ છે એ વર્તુળાકાર દોડ છે અને બધા દોડવીરને દોડવાનું અંતર એક સરખું જળવાઈ રહે તેથી અલગ અલગ જગ્યાએથી દોડવાનું શરૂ કરે છે. હવે છે શાળાનો બગીચો. તો ધોરણ ત્રણ અને ચારના વિદ્યાર્થીઓએ શાકભાજીનો એક એક બગીચો બનાવવાનું વિચાર્યું. તેમણે જે જગ્યા પસંદ કરી તે આવી દેખાતી હતી. તો અહીંયા બગીચો એક છે અને બગીચો બે પણ અહીંયા આપેલો છે. બંને વર્ગના વિદ્યાર્થીઓએ વિચાર્યું કે બગીચો એક મોટો છે એટલે બંનેનો બંનેને બગીચો એક જોઈતો હતો. અચાનક નીતુએ કહ્યું, મને લાગે છે કે બંને બગીચા એક સરખા માપના છે. તદ્દન શક્ય છે, અમને શોધવા દે, જો તું સાચી હોય તો. તો બંને બગીચાની લંબાઈ એક સરખી છે તેમ નીતુ કેવી રીતે શોધશે? તો નીતુ એક લાંબી દોરી લઈને બંને બગીચાની હદની લંબાઈ માપશે, પછી બંનેની સરખામણી કરીને નક્કી કરશે કે બંને બગીચાની હદની લંબાઈ સરખી છે. હવે અહીં પ્રવૃત્તિ આપેલી છે કે પ્રવૃત્તિ એક છે. આ આ જે પ્રવૃત્તિ છે એ વિદ્યાર્થી મિત્રો તમારે કરવાની છે. તો તમારા વર્ગખંડમાં રહેલ આ ટેબલ જુઓ, તમે તેના પર કેટલા ગણિત ગમત પુસ્તક મૂકી શકો છો તેનું અનુમાન કરો. યાદ રાખો કે પુસ્તક એકબીજાની ઉપર ઢંકાવવું ન જોઈએ, બે પુસ્તકની વચ્ચે જગ્યા પણ રહેવી ન જોઈએ. તો અહીંયા તમારે ટેબલ ઉપર ગણિત ગમતના પુસ્તકો આ રીતે ગોઠવવાના છે અને તમારું અનુમાન અહીંયા લખવાનું છે. તો અહીંયા તમે જે પણ અનુમાન કર્યું હોય એ અનુમાન આપણે અહીંયા લખીએ. તો અહીંયા મારું અનુમાન છે કે છ પુસ્તકો ટેબલ ઉપર આવશે. હવે તમે તપાસો કે તમારું અનુમાન સાચું છે. તો ના, મારું અનુમાન છે એ ખોટું પડ્યું. તમે કેટલા પુસ્તકો મૂકી શકશો? તો આઠ પુસ્તકો મૂકી શકીએ. તો તમારા અનુમાન અને પુસ્તકોની ખરેખર સંખ્યા વચ્ચે કેટલો તફાવત છે? તો આઠ ઓછા છ કરીએ તો અહીંયા બે પુસ્તકોનો તફાવત છે.
હવે બીજું ટેબલ જુઓ. શું આ ટેબલ પહેલાના ટેબલ કરતાં મોટું છે? જો મોટું હોય તો હા અને નાનું હોય તો ના લખવાનું. તો અહીંયા મારું ટેબલ છે એ પહેલાના ટેબલ કરતાં મોટું છે એટલે અહીંયા હા લખીશું. અનુમાન લગાવો કે ગણિત ગમતના કેટલા પુસ્તકો આ ટેબલ ઉપર મૂકી શકાય? તો ગણિત ગમતના અહીંયા સાત પુસ્તકો મૂકી શકાય. હવે તમારો અંદાજ સાચો છે કે નહીં તે તપાસો. તો મારો અંદાજ અહીંયા ખોટો છે. તમે કેટલા ગણિત ગમતના પુસ્તકો મૂકી શકો છો? તો દસ ગણિત ગમતના પુસ્તકો મૂકી શકો છો. તો બંને ટેબલના માપ વચ્ચે કેટલા પુસ્તકોનો તફાવત છે? તો આપણે જોયું કે અહીંયા ટેબલ પર દસ પુસ્તકો આવે છે અને જે આગળનું ટેબલ જોયું ત્યાં આઠ પુસ્તકો આવે છે. તો બંનેની વચ્ચે બે પુસ્તકોનો તફાવત છે. હવે ત્રીજું છે કે એક વર્તમાન પત્રથી ગણિત ગમતના કેટલા પુસ્તકોને પૂંઠું ચડાવી શકાય છે? તો એક વર્તમાન પત્રથી ગણિત ગમતના બે પુસ્તકોને પૂંઠું ચડાવી શકાય. હવે અડધા વર્તમાન પત્રની મદદથી ગણિત ગમતના પુસ્તકને પૂંઠું ચડાવવાનો પ્રયત્ન કરો. શું તમે નાના કાગળથી તમારા પુસ્તકને પૂંઠું ચડાવી શકશો? તો હા, આપણે પૂંઠું ચડાવી શકીશું. નાનામાં નાના કયા કાગળથી તમે તમારી ચોપડીને પૂંઠું ચડાવી શકો છો તે શોધો. ઉપરાંત તે પણ તપાસો કે તમારો દોસ્ત તમારા કરતા નાના કાગળ નાનો કાગળ વાપરે છે? તો કે ના, નાનો કાગળ વાપરે તો પૂંઠું ચડી શકે નહીં. હવે ચાર અ આપેલું છે કે આપેલ ચિત્રમાં સૌથી મોટું પાંદડું કયું છે? તો અહીંયા ચાર પાંદડા આપેલા છે. તો આપણે આગળ જોયું એમ આપણે ચાર પાંદડાઓને પહેલા તો નામ આપી દઈએ કે પાંદડું એ, પાંદડું બી, પાંદડું સી અને પાંદડું ડી. હવે નાનું છે કે મોટું છે એ જોવા માટે આપણે અંદર કેટલા ચોરસ આવે છે એ ચોરસની સંખ્યા ગણવી પડશે. તો અહીંયા આપણે એના ચોરસ ગણ્યા તો તેર ચોરસ થયા, બીની અંદર પંદર ચોરસ, સીની અંદર સાત ચોરસ અને ડીની અંદર અગિયાર ચોરસ થયા છે. તો અહીંયા બ આપેલું છે કે બગીચામાંથી થોડા પાંદડા એકત્ર કરો. આ ચોરસ કાગળમાં દરેક પાંદડા એક એક કરીને ચોંટાડો. દરેક પર્ણની ફરતે રેખા દોરી નિશાની કરો અને તપાસો કે કેટલા ચોરસ દરેક પાંદડામાં સમાયેલ છે. તો આ પ્રવૃત્તિ પણ તમારે કરવાની છે. હવે કયું પાંદડું સૌથી મોટું છે? તો આપણે ઉપરનું જે જોયું એમાંથી જોઈશું, કેમ કે આ પ્રવૃત્તિ આપણે કરવાની છે, આમાંથી આપણે જોતા નથી. તો અહીંયા ઉપરથી જોઈએ તો પાંદડું બી છે એ મોટું છે અને કયું પાંદડું સૌથી નાનું છે? તો પાંદડું સી છે એ સૌથી નાનું છે. હવે પાંચમું આપેલું છે કે મોટા લીલા ચોરસમાં એક સેન્ટીમીટરના માપના કેટલા નાના ચોરસ આવેલા છે? તો અહીંયા એક મોટો લીલો ચોરસ આપ્યો છે અને એની અંદર એક સેન્ટીમીટરના માપના નાના નાના ચોરસ આપેલા છે. શું તમે ગણતરી કર્યા વગર કુલ નાના ચોરસ ગણવા માટેનો ઝડપી રસ્તો વિચારી શકો છો? તો હા, આપણે ઝડપી રસ્તો વિચારી શકીએ. તો આપણે નાના આડા ચોરસ અને ઊભા ચોરસ એ બંનેની સંખ્યાની આપણે ગણતરી કરીએ અને પછી બંનેનો ગુણાકાર કરીએ તો ડાયરેક્ટ આપણે બધા ચોરસ ગણી શકીએ. તો આપણે આડા ચોરસ જોઈએ તો અહીંયા આડા ચોરસ છે એ છ આપેલા છે, જ્યારે ઊભા ચોરસ પણ છ છે. તો છ ગુણ્યા છ કરીએ તો જવાબ આવશે છત્રીસ. તો એટલે કે આ લીલા ચોરસની અંદર છત્રીસ નાના ચોરસ આવેલા છે. એ રીતે અહીંયા છઠ્ઠું છે કે આપેલા વાદળી લંબચોરસમાં એક સેન્ટીમીટરના માપના કેટલા ચોરસ સમાઈ શકે તેનું અનુમાન કરો. તો એ રીતે અહીંયા પણ આપણે ચાર અને આઠ એ બંનેનો ગુણાકાર કરીએ તો બત્રીસ ચોરસ આ વાદળી લંબચોરસની અંદર સમાઈ શકે છે. હવે સાતમું છે કે આ ચિત્ર જુઓ, શું તમે તેને એક સમાન ચાર ટુકડાઓમાં વિભાજિત કરી શકો? દરેક ટુકડામાં સમાન ચોરસ હોવા જોઈએ. તો હા, આપણે આને ચાર એક સમાન ચાર ટુકડામાં વિભાજિત કરી શકીએ. એના માટે આપણે અહીંયા પહેલા ટોટલ ચોરસ છે એ ગણવા પડે. તો આપણે જોઈએ તો અંદર ચાર, ચાર ને ચાર આઠ અને ચાર બાર ચોરસ આવેલા આવેલા છે. હવે આ બાર ચોરસના ચાર ભાગ પાડવાના છે. તો એક જૂથની અંદર અહીંયા આપણે બાર ભાગ્યા ચાર કરીએ તો અહીંયા ત્રણ ચોરસ આવે. તો આપણે ત્રણ ત્રણ ચોરસની અહીંયા વહેંચણી કરેલી છે. તો અહીંયા આ લાલ રંગની અંદર અહીંયા ત્રણ ચોરસ છે, પછી લીલા રંગની અંદર પણ અહીંયા ત્રણ ચોરસ છે, જાંબલી રંગની અંદર અહીંયા ત્રણ ચોરસ છે અને કાળા રંગની અંદર પણ અહીંયા ત્રણ ચોરસ છે. તો આપણે આ રીતે ચાર જૂથમાં એની વહેંચણી કરી શકીએ છીએ. કોયડો આપેલો છે કે ઘર અને કૂવો. રાઘવન પાસે જમીનનો એક ટુકડો છે. તેની જમીનમાં ચાર મકાન અને વચ્ચે એક કૂવો આવેલ છે. તે આ જમીન તેના ચાર બાળકોની વચ્ચે સમાન રીતે વિભાજિત કરવા માંગે છે, જેમાં દરેકને એક મકાન મળે અને તેઓ કૂવાનો ઉપયોગ પણ એકબીજાની જમીનમાં દાખલ થયા વગર કરી શકે. શું તમે તેને આ જમીનમાં વિભાજિત કરવામાં મદદ કરશો? દરેકના હિસ્સામાં અલગ અલગ રંગ પૂરો. તો આપણે અહીંયા એ રીતના અહીંયા વિભાજિત કરેલું છે કે ચાર બાળકોને માટે અહીંયા આપણે અહીંયા જે વિભાજન કર્યું છે એ પ્રમાણે છે દરેક બાળક દરેક જે એના બાળકો છે એને જમીન પણ મળી રહેશે અને કૂવો પણ મળી રહે છે અને એક એક ઘર પણ અહીંયા મળી રહે છે અને કૂવાનું પાણી વાપરવા માટે કોઈને એકબીજાના ખેતરમાં પણ જવું પડતું નથી. તો આ રીતે તમે એની વહેંચણી કરી શકો છો. તો મિત્રો, તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તરત જ તમને મળતું રહે.